અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંચાલિત કાંકરિયા લેકફ્રન્ટ ખાતે મનોરંજન અને જુદી જુદી એક્ટિવિટી થતી હોય છે, ત્યારે ટોય ટ્રેન જે બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર છે અને તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બે ટોય ટ્રેન ખરીદી છે, જેને અંદાજિત બજેટ 3.54 કરોડની આસપાસ કહેવામાં આવી રહ્યું છે, જેમાં 150થી વધારે સિટિંગ અરેન્જમેન્ટ સાથે આ ટોય ટ્રેન છે તે આગામી દિવસોમાં આવવાની છે. અને મહત્ત્વની વાત છે કે તે ભારત એટલે કે ઇન્ડિયામાં મેકિંગ થયેલી છે. આને જ લઈને રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, આ ટોય ટ્રેન કેટલી ઉપયોગી લોકો માટે બનશે તે સાંભળો.
રોલ રોલ ભાઈ.
જરા પૂછ લે.
રોલ. જયેશભાઈ, જે ટોય ટ્રેન છે કાંકરિયા ખાતે બે, તેને બદલે હવે નવી ટોય ટ્રેન આવવાની છે. કેટલા રૂપિયામાં જે ખરીદવામાં આવશે, સંચાલન માટે કેટલો ખર્ચ થશે અને કઈ રીતે છે તે સમયમાં લોકોને ઉપયોગી થશે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કાંકરિયા લેક ફ્રન્ટનું સંચાલન ઘણા વર્ષોથી કરે છે અને એમાં પણ જે ટોય ટ્રેન છે, અટલ એક્સપ્રેસ જેનું નામ છે, એ લોકો માટે, બાળકો માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર હોય છે. લોકો એનું અચૂક મુલાકાત લેતા હોય છે. ઘણા વર્ષો થવાથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નવી બે ટોય ટ્રેન મંગાવવા માટેનું એક ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. એ ટેન્ડર બહાર પડતા એની અંદર 3.54 કરોડ રૂપિયામાં બે ટ્રેન કોર્પોરેશન નવી ખરીદવાનું છે. આ બંને ઇન્ડિયન મેક ટ્રેન હશે. 150 જેટલી એની સિટિંગ કેપેસિટી હશે. આ ઉપરાંત એલઈડી લાઇટ્સ, વિવિધ પ્રકારની લાઇટ્સ, પછી પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ, આ પ્રકારે નવા રંગરૂપથી સજ્જ નવી બે ટોય ટ્રેન એ ટૂંક સમયની અંદર અમદાવાદના લોકોને મળવાની છે. બાયબેકની અંદર 28.70 લાખ રૂપિયા જે જૂની જે ટ્રેન છે એના જે ટેન્ડરર છે એ જ આપણને આપવાનું છે. અને O&M માટેનું જે ટેન્ડર હતું એ પણ આજે પ્રકાશિત કરવામાં આવ્યું છે, બહાર પાડવામાં આવ્યું છે. 21 દિવસ બાદ એ O&M operation મેન્ટેનન્સનું ટેન્ડર પણ ખોલવામાં આવશે. આમ ટૂંક જ સમયની અંદર લોકોને નવી ટ્રેન જે છે, બે નવી ટ્રેન એ જોવા માટે મળશે.
પણ સર, ટ્રેનના ફીચર્સની વાત કરવામાં આવે તો ખાસ મહત્વના ફીચર્સ કયા રહેશે?
અત્યારે જે ટ્રેન જૂની છે એ યુકે મેક છે, નવી જે ટ્રેન છે ઇન્ડિયન મેક, ઇન્ડિજિનસ છે. આ ઉપરાંત નવી ટ્રેન છે એ ડીઝલ એન્જિન પ્રકારની છે. આ ઉપરાંત બાળકોને વધુ મનોરંજન મળે અને સેફ્ટી ફીચર્સ પણ સારા રહે એ પ્રકારની ટ્રેનની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સ્પેસિફિકેશન્સ એ પ્રકારના રાખવામાં આવે છે જેની અંદર નાગરિકો અને બાળકોની સેફ્ટી અને એમને આનંદ પ્રમોદ મળી રહે એ માટે વિવિધ પ્રકારની એલઈડી લાઇટ્સ, કોઈ પણ સમયે કોઈ સૂચના આપવી હોય તો એની અંદર પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ, આ પ્રકારે ખૂબ સુંદર અને બાળકોને ગમે એ પ્રકારના ફીચર્સ, સેફટી અને આનંદ બંને સાથે મળી રહે એ પ્રકારના ફીચર્સ નવી ટ્રેનની અંદર લોકોને જોવા મળશે.
આપણે સાંભળ્યા હતા રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. જે આગામી દિવસોમાં કાંકરિયા લેક ખાતે ટોય ટ્રેન જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ખરીદી છે તેના કારણે હવે હજી લોકોમાં આકર્ષણ છે અને જે પ્રભાવ છે કાંકરિયાનું તે ઊભું થશે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage ન્યૂઝ જોતા રહો.